જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા જઈ રહ્યા છીએ કે વૈશાખ પૂર્ણિમા ક્યારે છે તથા વૈશાખ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્ત શું છે, જેથી કરીને આ શુભ મુહૂર્તમાં તમે દાન દીપ ચોક્કસથી કરજો, જેથી કરીને ભગવાન શ્રી હરિનારાયણના વિશેષ આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. અને આ પૂર્ણિમાને લઈને એક દંતકથા પણ છે જે આ વિડીયોમાં આગળ આપણે સાંભળીશું. મારા વાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ખૂબ જ મહાત્મય છે. પૂર્ણિમા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. આ તહેવાર દર મહિનાની શુક્લ પક્ષની ચતુર્દશી તિથિના બીજા દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે વૈશાખ પૂર્ણિમા 23 મેના રોજ આવી રહી છે. એવું માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસે દાન કરવાથી વ્યક્તિને અનેક ઘણું વધુ શુભ ફળ મળે છે. આ દિવસે શ્રીહરિ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. જો તમે વૈશાખ પૂર્ણિમાના ઉપવાસ કરતા હોવ તો પૂજા દરમિયાન વૈશાખ પૂર્ણિમા વ્રતનો પાઠ અવશ્ય કરો. તેના અધૂરી માનવામાં આવે છે. તો ચાલો જાણી લઈએ વૈશાખ પૂર્ણિમા તિથિના શુભ મુહૂર્ત કયા છે, ક્યારથી વૈશાખ પૂર્ણિમા શરૂ થાય છે. પંચાંગ અનુસાર વૈશાખ પૂર્ણિમાની તારીખ 22 મેના રોજ સાંજે 6 કલાકને 47 મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 23 મેને સાંજે 7 કલાક અને 22 મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિ પ્રમાણે 23 મેના રોજ વૈશાખ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. હવે વૈશાખ પૂર્ણિમાને લઈને એક દંતકથા ખૂબ જ પ્રચલિત છે, તે આપણે જાણવા જઈ રહ્યા છીએ. આ દંતકથા સાંભળતા સાંભળતા ભગવાન શ્રી હરિનારાયણનું રટણ ચોક્કસથી કરજો.
દંતકથા અનુસાર ધાનેશ્વર નામનો એક ધનવાન હતો. તેને કોઈ સંતાન ન હોવાથી તે ખૂબ જ દુઃખી રહેતો હતો. એકવાર તે એક યોગીને મળ્યો. તેમણે ધનેશ્વરને વૈશાખ મહિનામાં આવતી પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાની સલાહ આપી. આ પછી ધનેશ્વરે ટૂંક સમયમાં જ પૂર્ણિમાના દિવસે ઉપવાસ કર્યો અને ખૂબ જ પ્રેમ ભાવથી ભગવાન શ્રી હરિ નારાયણની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા અર્ચના કરી. આ વ્રતની અસરથી અને ભગવાન શ્રી હરિ નારાયણ તથા માતા લક્ષ્મીના આશીર્વાદથી થોડા જ દિવસો પછી તેની પત્ની ગર્ભવતી થઈ અને તેણે પુત્રને જન્મ આપ્યો. આ પુત્ર ચંદ્રમાના જેવો ખૂબ જ સુંદર અને ખૂબ જ તેજસ્વી હતો. ત્યારથી જ ધનેશ્વર પૂર્ણિમાના દિવસે વ્રત રાખતો અને ભગવાન શ્રી હરિનારાયણ તથા માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરતો, જેથી કરીને તેના સંસારમાં હંમેશા માટે સુખ સમૃદ્ધિનો વાસ થયો અને ત્યારથી જ વૈશાખ પૂર્ણિમાના વ્રતનો પ્રારંભ થયો. એક મહત્વની વાત છે કે વૈશાખ પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં પણ આવે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરનારે ચંદ્રની પૂજા કરીને તેમને અર્ઘ્ય અર્પણ કર્યા પછી જ ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે અર્ઘ્ય ચડાવવાથી જ વ્રત પૂર્ણ થાય છે. અને આ દિવસે એટલે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે દાનનું ખૂબ જ મહાત્મય છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહાત્મય છે. કઈ વસ્તુનું દાન કરવું એ વાત જાણતા પહેલાં વૈશાખ પૂર્ણિમાના સ્નાન અને દાન માટેનો શુભ સમય પણ ચોક્કસથી જાણી લેવો જોઈએ, જેથી કરીને તમને સ્નાન તથા દાનનું પૂર્ણતઃ ફળ પ્રાપ્ત થાય. તો ચાલો જાણી લઈએ. દિવસે સ્નાન અને દાનનો સમય 23 મે સવારે 4 કલાકને 4 મિનિટથી લઈ સાંજે 4 મિનિટ અને 45 મિનિટ સુધીનો સમય રહેશે. 23 મેના રોજ આ સમય દરમિયાન આપ સ્નાન અને દાન કરી પૂર્ણતઃ ફળ પ્રાપ્ત કરી શકો છો. અને એ સાથે સાથે જાણી લઈએ કે વૈશાખ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય સાંજે 7 કલાકને 12 મિનિટ વાગે થશે. ઉપવાસ કરનારે ચંદ્રની પૂજા કરીને તેને અર્ઘ્ય અર્પણ કર્યા પછી જ ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે અર્ઘ્ય ચડાવવાથી જ પૂર્ણતઃ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે.
ભવિષ્ય પુરાણ અને આદિત્ય પુરાણમાં વૈશાખી પૂર્ણિમાને ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે છેલ્લા એક મહિનાથી ચાલી રહેલા વૈશાખ સ્નાન અને વિશેષ ધાર્મિક વિધિઓમાં સંપૂર્ણ યજ્ઞ કરવામાં આવે છે. મંદિરોમાં હવન પૂજા પછી વૈશાખ મહાત્મય કથાનું પણ પઠન કરવામાં આવે છે. કર્યા પછી દાન કરવાનું વિશેષ મહત્વ હોવાનું કહેવાય છે. આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહાત્મય છે. પિતૃઓ માટે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને હાથમાં તલ અર્પણ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમના વિશેષ આશીર્વાદ મેળવે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની મૂર્તિની સામે ઘી, તલ અને ખાંડથી ભરેલું વાસણ રાખવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. જો શક્ય હોય તો પૂજા સમયે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. હવે આપણે ખૂબ જ અગત્યની વાત કે આ દિવસે કયા એવા દાન કરવા જોઈએ જેથી કરીને તમને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય. એમાંનું સૌથી પહેલું દાન છે કે કહેવાય છે કે ધર્મરાજા માટે આ દિવસે પાણી, વાસણ અને મીઠાઈઓથી ભરેલા વાસણનું દાન કરવાથી ગાયનું દાન કરવા જેવું જ ફળ મળે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે સાકર અને તલનું દાન કરવાથી અજાણતા કરેલા પાપોનો પણ નાશ થાય છે. આ મહિનામાં પંખાનું દાન કરવું પણ પુણ્યનું કામ છે, જે તડકાથી પીડિત લોકોને શીતળતા પ્રદાન કરે છે અને તેમને પંખા લગાવીને પરિશ્રમ કરે છે, તે જ કાર્યથી નિર્દોષ બનીને ભગવાનને પ્રિય બને છે. પ્રાચીન સમયમાં હથેળીના પંખાનું દાન કરવામાં આવતું હતું. તેના દ્વારા બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો કહે છે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચંપલ અથવા ચંપલ દાન શાસ્ત્રો કહે છે કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચંપલ દાન કરે છે તે યમદૂતોની અવગણના કરે છે અને ભગવાન શ્રી હરિના સંસારમાં જાય છે. આ દિવસે પાણીનું દાન કરવું સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે. તેથી પાણીના સ્ટોલ ઊભા કરીને પસાર થતા લોકોને પાણી પૂરું પાડવાની ખાતરી કરો. આ પુણ્ય કામ દ્વારા ભગવાન શનિદેવ તથા ભગવાન શ્રી હરિનારાયણના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. આ દિવસે પાણીથી ભરેલા ઘડાનું દાન કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. પાણીથી ભરેલું માટીનું વાસણ મંદિરમાં દાન કરો. કુલ્હાડ અને સાકરોનું પણ દાન ચોક્કસથી કરો.
કહેવાય છે કે અન્નદાનથી મોટું કોઈ પુણ્ય નથી. બપોરના સમયે આવેલા બ્રાહ્મણ, અતિથિ કે ભૂખ્યા પ્રાણીને જો કોઈ ભોજન પીરસે તો તેને અનંત પુણ્ય મળે છે. આ દિવસે સત્તુ, કાકડી, તરબૂચ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળો, આમલી, શાકભાજી, મધ, પંચમેવા, પંચધાન વગેરેનું પ્રત્યક્ષ દાન ચોક્કસથી કરવું જરૂરી છે. વસ્ત્રોના દાનમાં કુર્તા, પાયજામા, કાર્પેટ, ધોતી વગેરેનું દાન કરો. આ દિવસે દૂધ અને ખીરનું દાન કરવાથી ચંદ્રદોષ સહિત તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. આના સિવાય પલંગ, ધાબળો, બેડશીટ, ગાદલું, રજાઈ, ઓશીકું વગેરેના દાન કરવાથી તમને શ્રેષ્ઠતઃ પૂર્ણ પ્રાપ્ત થાય છે. મારા વાલા મિત્રો, આ વિડીયોમાં આપ સૌએ પૂર્ણિમાને લઈને ચોક્કસથી બધી માહિતી આપને જાણકારી મળી ગઈ હશે. ઉપર જણાવેલા વિડીયોમાં જે કંઈ પણ દાનનું મહાત્મય જે તમને જણાવ્યું છે તે પ્રકારે તમારી યથાશક્તિથી તમે કોઈ પણ દાન ચોક્કસથી કરી શકો છો અને ભગવાન શ્રી હરિનારાયણના વિશેષ આશીર્વાદ તમે પ્રાપ્ત કરી શકો છો. મારા વાલા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક, શેર કરી, કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ ચોક્કસથી લખી આ વિડીયોને બતાવેલા દાનની મહિમાને ચોક્કસથી વધાવી લેજો. ધન્યવાદ.